મારા વિસ્તારની વાત એની ચિંતા કોઈ ના કરે હું આમને કહું છું જ્યાં જ્યાં તમને કંઈ પણ ખોટું થતું દેખાતું હોય મારું ધ્યાન દોરજો પટકે સાત એ ખોટું બહાર લાવી અને જે પણ ખોટું કરનાર છે એને સજા કરાવવાની જવાબદારી અમારી છે બીજા નંબરની અંદર કે મેરા ભ્રષ્ટાચાર નથી થયો મંડળીમાં કોઈ ડેરીમાં કોઈ ભ્રષ્ટાચાર નથી થતો એનો ગઈકાલનો જે જવાબ છે એનો આમાં પ્રેસમાં હું કહું છું કે માન્ય ડીએસપી શ્રીએ જે તપાસ કરી છે તપાસનો આ આ અહેવાલ છે એની અંદર ચોખ્ખી રીતે ભ્રષ્ટાચાર થયો છે ખૂબ મોટો કૌભાંડ છે અને એની અંદર કાયદેસરની ફોજદારી ગુનો દાખલ કરવા માટે જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં સૂચના આપવામાં આવી અત્યારે હાલના પ્રાથમિક તબક્કે પ્રમુખ મંત્રી સુપરવાઇઝર ને ઓડિટર આવે છે પણ એની અંદર ઊંડાણમાં તપાસ કરતા બધા બહુ લોકો સરકાર તરફથી ઓડિટ થાય છે પણ એ લોકોનું કેવું એવું છે કે આ તો સરકાર ઓડિટર પણ છેલ્લા ત્રણ વર્ષથી મારા જાણવા મુજબ છેલ્લા ત્રણ વર્ષથી સરકારી ઓડિટ થયું નથી મેં શું કહ્યું કે આ એક મંડળીની જે તપાસમાં આટલી મોટું કૌભાંડ બહાર આવ્યું છે હું એવું કહું છું કે બરોડા ડેરી ની થી આઠસો મંડળીઓ છે આ બધી જ મંડળીઓનું સાચું ઓડિટ થાય સાચી તપાસ થાય તો ખૂબ મોટું કૌભાંડ બહાર આવી શકે છે અને અને બીજા નંબરની અંદર આ બરોડા જે એગ્રીમેન્ટ છે આજે જ્યારે ડિજિટલ સિસ્ટમ આજે માન્ય વડાપ્રધાનશ્રીએ છેલ્લા કેટલાય વર્ષોથી દરેક સંસ્થાને ડાયરેક્ટ ઓનલાઈન બેન્કિંગ સિસ્ટમથી જોડી દીધી છે ત્યારે માત્ર ને માત્ર બરોડા ડેરી સેન્ટ્રલ કોપરેટિવ બેંક જોડે આ અધિકાર પત્ર દ્વારા ટ્રાન્ઝેક્શન કેમ કરે છે એ પણ મોટો શંકા ઉપજાવે એવો પ્રશ્ન છે મોટો ભાગ છે બરોડા ડેરી આ મંડળીના દૂધ ભરતા સભાસદોને પૈસા નાણા ચૂકવે છે તો બરોડા ડેરી ચૂકવે છે અને આ દૂધ કઈ ભરે છે તો બરોડા ડેરીમાં ભરે છે એટલે આ સીધો અને સીધો એ બરોડા ડેરીને કનેક્ટેડ આ કિસ્સો છે અને એની અંદર જે પણ થતું હોય એના જવાબદારીમાંથી કોઈથી છટકી ના શકાય આ પ્રાથમિક તબક્કે બધા જ લોકો એની અંદર આવી રહ્યા છે જો ઊંડાણમાં તપાસ થાય તો આ છેકછેડો એ લોકો સુધી પહોંચે એ તો બધું કે મેં તમને કહ્યું ગઈકાલે એમને કહ્યું આજે હું લઈને આવ્યો છું હવે એનો જવાબ છે એમની પાસે આ જે કાલે એવું કહેતા હતા કે એ તો મંત્રીની એક નાની ભૂલ છે કોઈ કોભાન થયું નથી કોઈ ભ્રષ્ટાચાર થયો નથી આ ડાયરેક્ટ ખોટા દસ્તાવેજ ઉભા કરવા અને કલમો સાથે એસપી શ્રીએ એના તપાસનો અહેવાલ રજૂ કર્યો છે એ ખોટો હોઈ શકે અને જિલ્લા રજિસ્ટ્રાર હમણાં જયારે બે દિવસ પછી જયારે ફરિયાદ નોંધશે ત્યારે ખ્યાલ આવશે કે ભાઈ ફરિયાદમાં શું છે મામા મારા વડીલ છે મામાને મારે એટલું જ કેવું છે કે મામા તમે કાલ કહેતા હતા કે અમે ઈશ્વરથી ડરીએ છીએ ભગવાનથી ડરીએ છીએ તો મારે એટલું જ કેવું છે કે ભગવાનથી ડરીને જ વહીવટ કરજો આમાં માત્ર ને માત્ર ખોટું કરવાથી એ ખોટું કરેલું પાછું આવવાનું જ છે અને હું આજે એક વસ્તુ મારી અપેક્ષા નિયામક મંડળ અને એમડી સાથે એટલી હતી કે જ્યારે મેં મંડળીની તપાસ સોંપી અને મંડળીની તપાસ માટેની વાત કરી ત્યારે આ લોકોએ એવું કહેવું જોતું હતું કે આ મંડળીની તપાસમાં આ ખોટું બહાર આવ્યું છે અને અમે એક્શન લઈશું એની જગ્યાએ આ જ લોકો એ લોકોને બચાવતા નજરે પડ્યા તો મને પોતાને પણ આશ્ચર્ય થયું અને એમાં હું પોતે માનું છું કે એ લોકો જવાબદાર